નમસ્કાર મિત્રો, જો આજે આપણે આવી ગયા છીએ સ્મૃતિ મહોત્સવમાં છારોડી ગુરુકુળ અમદાવાદ. તો અહીંયાના જે કૃષિ પ્રદર્શન છે એનો એક પાર્ટ આપણે વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશ. અહીંયા સ્વામિનારાયણ ગુરુકુળ SGVP ગુરુકુળ તરફથી પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને પ્રોત્સાહનના ભાગરૂપે કૃષિ પ્રદર્શન સ્ટોલ આપવામાં આવ્યા છે. તો સ્ટોલ વિશે માહિતી અને સ્ટોલનું ખરેખર પ્રદર્શન અને અહીંના રિસ્પોન્સ રિવ્યૂ ખેડૂતો પાસેથી લેશું, દરેક ખેડૂતને મળશું અને વિગતવાર ખેડૂત પાસેથી માહિતી લેશું. અહીંયા આવવાથી આપણને શું શું લાભ થશે અને અહીંયાની સુવિધા કે જે કે રહેવા જમવાની અને તમામ વસ્તુની માહિતી આપશું.
નમસ્કાર મિત્રો, જો આજે આપણે એક એવા સ્ટોલની મુલાકાતે આવી ગયા છીએ અને આ કયા સ્થળે છે અને ખરેખર આ ઉત્સવ કયો ઉત્સવ છે એની ટૂંકમાં માહિતી આપશે.
તો ભાઈનો પરિચય.
સાથે ભાઈ, આપનું કાર્ય શું છે એ પણ જણાવજો.
મારું નામ ભરત સોમપુરા છે. SGVP આરોગ્યમમાંથી કેમ્પસમાં જે આયુર્વેદિક ફાર્મસી છે એનો આ સ્ટોર છે. એમાં અમે આયુર્વેદિક powder, capsule, tablet, cosmetic વસ્તુઓ બધું બનાવીએ છીએ. એકંદરે જે આ મહોત્સવમાં આ સ્ટોર રાખ્યો છે એમાં પબ્લિકનો બહુ સારો રિસ્પોન્સ રહ્યો. ખાસ કરીને અમારે સાબુ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, કોસ્મેટિક વસ્તુઓનું વેચાણ વધારે થયું છે અને અવારનવાર આવા કાર્યક્રમ થતા રહે એવી હું સંસ્થાને વિનંતી કરું છું.
નમસ્કાર ખેડૂત મિત્રો, જો આપણે એવા જ એક બીજા ખેડૂત પાસે આવ્યા છીએ તો એમની પાસેથી એમનો પરિચય લઈએ અને સાથે જાણીએ કઈ સંસ્થા અને શું કાર્ય, એવી જ રીતના આ સંસ્થામાં આપના અનુભવ કેવા રહ્યા અને ખરેખર આ કયો શું કાર્યક્રમ છે અને તમે શું કરવા અહીંયા ટૂંકમાં કરી રહ્યા છો.
નમસ્કાર, મારું નામ નિકુંજ આસંદરિયા. આપણે અત્યારે SGVP ગુરુકુલ અમદાવાદ છારોડી ખાતે ઉપસ્થિત છીએ. અહીંયા અમને આ પ્રાકૃતિક ખેત પેદાશ, પ્રાકૃતિક એટલે ઝેર મુક્ત ખેત પેદાશ, એનું વેચાણ કરવા માટેની અમને જગ્યા આપેલી છે. બહુ મોટો ઉત્સવ હતો. પાંચ દિવસીય ઉત્સવમાં અમને આ ખેડૂતોને સામેલ કર્યા અને દેશ દેશાવરથી વિદેશમાંથી આવેલા હરિભક્તોને અને અને આ ખેડૂતોની સાંકળ જોડાય એવો આ સંસ્થા દ્વારા પ્રયત્ન કરવામાં, બહુ સરસ પ્રયત્ન કરવામાં. અમને અહીંયા ગ્રાહકોનું રિસ્પેક્ટ અને એમ કહી શકીએ કે અવેરનેસ પણ બહુ છે. અમે જે માલ લઈને આવ્યા છે સારી રીતે વેચાણ થઈ રહ્યું છે. અમારી પ્રોડક્ટ તમે જોઈ શકો છો, આ પ્રોડક્ટ અત્યારે સારી રીતે માર્કેટમાં હાલી રહી છે. અને આપણે જોઈએ તો આ જે સ્વામીજી આમાં કામ કર્યું છે એ માત્ર ધર્મની વાત નથી, આપણા બધાનું આરોગ્ય સારું રહે, ખેડૂતોનું વેચાણ થાય, ખેડૂત સદ્ધર થાય અને સાથે સાથે જે હરિભક્તો છે, ખાનાર વર્ગ છે, તેને પણ સારું એવી વસ્તુ પહોંચે એવા ઉદ્દેશ્યથી આ કાર્ય કરવામાં આવ્યું છે. દિલીપભાઈ,
સરસ, ખૂબ સરસ માહિતી આપી. નિકુંજભાઈ, આપણે વિશેષ શું કહેશો કે આ કાર્યક્રમ વિશે?
આ કાર્યક્રમ અમે નિહાળ્યા પછી, ખાસ પાંચ દિવસના અનુભવ પછી એવું મને લાગે છે મારા અનુભવ પ્રમાણે કે જે દરેક ધર્મસ્થાનો પર જે આપણે ઉત્સવ થઈ રહ્યા હોય, આપણા દેશ ધર્મપ્રેમી દેશ છે, મંદિરોનો ઉત્સવ હોય જ અને ઉત્સવ અને મંદિર એ સંકળાયેલી સાથે આપણે સંસ્કૃતિ છે. એવા સમયમાં સ્નેહ મિનલ મિનલ હોય, મોટા ફંક્શન થતા હોય, એમાં આવી રીતના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને જોડવા જોઈએ, જેથી એનો માલ વેચાય. એટલું જ નહીં, સામે ગ્રાહકો અને જે ખાનાર વર્ગ છે એના સુધી શુદ્ધ પહોંચે, ખેડૂત અને ખાનાર વર્ગનો જે ગેપ છે તે બુરાય અને અંતે બંનેનું સારું થાય, એવો આ ઉદ્દેશ્ય થઈ શકે એવું મારું માનવું છે.
મતલબ કે કોઈ ધાર્મિક સંસ્થા, કોઈ સપ્તાહ કાર્ય કે અન્ય ઉત્સવ હોય કે વીસ વીસ દિવસના ઉત્સવ હોય, પાંચ દિવસના ઉત્સવ હોય, અમુક સમૂહ લગ્ન હોય તો એક દિવસનો ઉત્સવ હોય, તો આવી રીતના ખેડૂતને પ્રેરણા આપીને જો આવું માર્કેટનું આયોજન પણ કરવામાં આવે. માર્કેટ એટલે આ કોઈ છેલ્લા વસ્તુ નથી, માત્ર કેમિકલ વગર તૈયાર થતી લોકોના સ્વાસ્થ્ય સુધારવા માટે ઉપયોગી પ્રોડક્શનનું જ અહીંયા વેચાણ કેન્દ્ર છે અને એ પણ ટોટલી ઓર્ગેનિક પદ્ધતિથી તૈયાર થતી વસ્તુઓનું. એટલે આવી રીતના સારી વસ્તુ માટે ખરેખર જો આનું માર્કેટ ની વ્યવસ્થા આપવામાં આવે તો આ ખેડૂત મિત્રો નિષ્ઠાવાન ખેડૂતો હોય છે અને સારું એવું લોકોને પણ એ મળી રહે છે. જય ગા માતા.
જય.
આભાર. નમસ્કાર મિત્રો, જો આપણે એક એવા જ ખેડૂત પાસે આવ્યા છીએ જે દેશી બીજનું કારખાનું કહી શકાય, એટલે શાકભાજી હોય કે કંઈ પણ કઠોળ હોય કે અન્ય પણ દેશી બીજ અને પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત છે અને અહીંયા એસજીવીપી ગુરુકુળમાં આવી રીતના વેચાણ વ્યવસ્થા લઈને આવ્યા છે, તો એના આગળથી ટૂંકમાં પરિચય લઈએ.
નમસ્કાર મિત્રો, મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મેણિયા, ગામ વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. અમે જે આ એસસીપી વીપી ગ્રુપ સ્વામિનારાયણ મંદિરમાં સ્મૃતિ મહોત્સવ છે તેમાં આવ્યા છે. તો ખાનાર વર્ગ અત્યારે સારો છે, પણ અમે વ્યક્તિ આપનારો નથી કોઈ. તો એની શરૂઆત અમે આપના આપવા માટે, સારું ખાવા માટે, સારું આપવા માટે મેં અમારી વસ્તુ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાંથી ઉત્પાદન કર્યું છે. તો અમે અમારા ફાર્મ ઉપર જ ડાયરેક્ટ નાના મોટા પેકિંગ કરી અને ગ્રાહકને સારું ખાવા માટે સારું ડાયરેક્ટ આપીએ છીએ. તો તમે આ જોઈ શકો છો, અલગ અલગ બધી દેશી શાકભાજી લુપ્ત થતી વેરાયટી પણ અમે વસાવવાનો પ્રયત્ન કર્યો છે કે સારી દેશી વેરાયટી ખાશો તો એમાં સ્વાદ હશે. હાઇબ્રિડ બિયારણ છે એમાં વસ્તુ સારી દેખાવની છે, પણ એમાં સ્વાદ મળતો નથી. તો આ દેશી વેરાયટી તમે વાવો અને વવરાવો અને ખાઓ બધા, તો એમાં મીઠાશ આવશે. આ જે એસસીવીપી ગ્રુપ સ્વામિનારાયણ સંસ્થા તરફથી આ જે કાર્યક્રમ ગોઠવ્યો એમાં અમને આ ફ્રી સેવા માટે બધી કાર્યક્રમમાં સામેલ કર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર મિત્રો, જો આજે આપણે એક એવા જ ખેડૂત પાસે આવ્યા છીએ જેઓ પ્રાકૃતિક કૃષિનું ઉત્પાદન કરે છે અને એનું મૂલ્યવર્ધન કરીને જાતે જ વેચાણ કરે છે. તો આજે આપણે અહીંયા Sgvp સંસ્થામાં આવ્યા છીએ અને આવી રીતના વેચાણ વ્યવસ્થા છે, તો ખાસ ભાઈનો પરિચય લઈએ અને અહીંયાના અનુભવ.
જય ગૌ માતા. મારું નામ હિતેશ પટેલ, ગાંધીનગર જિલ્લાનો વતની છું અને Sgvp ગુરુકુલ સંસ્થા દ્વારા સ્મૃતિ પર્વ મહોત્સવની અંદર ગુજરાતના એક બેસ્ટ એવા સરસ સરસ કે જે પોતાની પ્રોડક્ટનું વેલ્યુ એડિશન કરીને એનું વેચાણ કરતા હોય જાતે, તો એવા ખેડૂતોને સ્વામીશ્રી દ્વારા ચોઈસ કરીને બોલાવવામાં આવ્યા છે અને ખેડૂતોને ત્યાં રહેવા માટે સ્ટોલ માટેની બધી જ સુવિધા નિઃશુલ્ક આપવામાં આવી છે અને ખેડૂતોના માટે અને એમની પ્રોડક્ટના માટે એનો પ્રચાર થાય, એનો પ્રસાર થાય, એના માટે સ્વામીજીએ અને આવનાર શ્રી મહોત્સવના મહાનુદ્વારો મહાનુ મહાનુભાવો દ્વારા પણ એમના સાંસ્કૃતિક પ્રોગ્રામોમાં ખૂબ જાહેરાત કરવામાં આવી છે અને પ્રાકૃતિક પ્રોડક્ટનું શું મહત્ત્વ છે તે સમજાવવામાં આવ્યું છે. તે માટે હું ગુરુકુલ અને સ્વામીજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ગૌ માતા.
જય ગૌ માતા. નમસ્કાર મિત્રો, એવા જ આપણે એક સુડાવડ ગામના સરપંચ અને પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત અને એ પણ માસ્ટર માસ્ટર પ્રાકૃતિકના માસ્ટર કહી શકાય એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તો Sgvp ગુરુકુળમાં આપનો અનુભવ કેવો રહ્યો અને તમે શું કાર્ય કરી રહ્યા છો?
સૌ મિત્રોને નમસ્કાર. આજે છેલ્લા પાંચ દિવસથી છારોડી ગુરુકુળમાં પ્રેરક એવા પૂજ્ય શ્રી માધવપ્રિયદાસ સ્વામીના એક સંકલ્પ પૂર્ણ થતો એવું મને અહીંયા આજે દેખાણું. આજથી બરાબર એક વર્ષ પહેલા દ્રોણેશ્વર ધામમાં ગીર ગઢડા તાલુકાના છ જેટલા ગામોમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ હતો, ત્યારે પણ આવી રીતે ખેડૂતોને બોલાવી અને કૃષિ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. ત્યારે જ્યારે સ્ટોલ ઉપર પૂજ્ય માધવપ્રિય સ્વામી પધાર્યા હતા ત્યારે એવું મને કીધું હતું કે તમને બધાને અમે છારોડી પણ બોલાવશું, અને એ સ્ટેજના મંચ ઉપરથી પૂજ્ય સ્વામીએ એ વાત કરી હતી. અને જ્યારે છારોડીની અંદર પુરાણી સ્વામીનો સ્મૃતિ મહોત્સવ ચાલી રહ્યો છે એ નિમિત્તે ગુજરાતના પ્રમુખ કહી શકાય એવા પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને અહીંયા બોલાવી સ્ટોલથી લઈને રહેવા જમવાની અને સરસ મજાના સવારે નાહવું હોય તો પણ ગરમ પાણીની વ્યવસ્થા સાથે અમને ઘર કરતા વિશેષ અહીંયા સગવડતા જે આપી છે એ પૂજ્ય માધવપ્રિય સ્વામીનો હું સમગ્ર ખેડૂતો વતી આભાર વ્યક્ત કરું છું. સૌ સંતો અને ડૉક્ટર સુભાષભાઈ વસોયા અને નરેન્દ્રભાઈ મંદિર, આ બંનેએ ખેડૂતોનું સંકલન કરી ખેડૂતોની ચિંતા કરી છે, એટલે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. જય સ્વામિનારાયણ.
નમસ્કાર મિત્રો, જો આજે આપણે એક એવા જ ખેડૂત પાસે આવ્યા છીએ જે SGVP ગુરુકુળમાં સ્મૃતિ મહોત્સવમાં આવી રીતના વેચાણ વ્યવસ્થા સ્ટોલ લઈને આવ્યા છે, તો એમનો અનુભવ કેવા રહ્યા અને ખાસ આપનો પરિચય આપશો.
હું ગામ મામરોલી, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. હવે હું એફપીઓ ચલાવું છું તલોદ પ્રાંતિજ. અને સ્વામીને વાત કરી હતી કે મને તમે જગ્યા આપો તો હું સ્ટોલ લઈને આવું. એમને જગ્યા આપી, મારું સરસ સારું વિચાર છે, અમને સરસ સગવડ આપી છે એમને. કોઈ જાતનો ચાર્જ નહીં, રહેવાની ખાવાની બિલકુલ ફ્રી ઓફ ચાર્જ. અને હું આ ભૂતપૂર્વ વિદ્યાર્થી છું અને સારો સહકાર આપ્યો છે સંતોએ, એજીવીપીએ.
અને તમે અહીંયા શું શું વસ્તુ, મતલબમાં કેવી વસ્તુ લઈને આવ્યા છો?
અહીંયા અમે મિલેટ્સ લાવ્યા છીએ. બીજું જે બાકીનું ઘર વખરીનું જે કરિયાણું છે એ બધું લાવ્યા છીએ. મધ છે, મરચું છે, રસ.
ટૂંકમાં મારો કહેવાનો મતલબ એમ છે કે બધા ખેડૂતો આવ્યા છે કે અમુક વિભાગમાંથી આવ્યા છે કે ટૂંકમાં ઓર્ગેનિક ખેતી કરતા એવા આવ્યા છે, એના વિશે તમારું શું કહેવાનું?
બધા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો આવ્યા છે. અહીંયા બધા ખેડૂતો પ્રાકૃતિક અને ઝેર મુક્ત જે ચીજ વસ્તુ છે લઈને આવ્યા છે. અને
જે આપણે એમ કહો ઝેર મુક્ત તો ખરું છે, પણ આ પડીકા તમે ઝેર મુક્ત તૈયાર લીધા છે કે તમારી જાતે બધું કરેલું છે?
હા, આ અમે જાતે કર્યું છે. જે સર્ટિફિકેટ ધરાવતા હોય ખેડૂતો એમની જોડેથી લઈને અમે જાતે પેકિંગ કરીને અમે લઈને આવ્યા છીએ.
સરસ, આભાર. નમસ્કાર મિત્રો, જો આપણે એક એવા જ ખેડૂત પાસે આવ્યા છીએ જેઓ ગાય આધારિત ખેતી તો કરે જ છે, સાથે ગૌમય પ્રોડક્ટ પણ બનાવે છે અને ખાસ તો અહીંયા છારોડી ગુરુકુળમાં એમનો કેવો અનુભવ રહ્યો છે, સાથે એમનો પરિચય લઈશું.
મારું નામ ભરત ચોવટિયા, ગામ જરીખિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. અમારા ફાર્મનું નામ છે માહી પ્રાકૃતિક ફાર્મ. અમે છારોડી ગુરુકુળમાં આજ પાંચમો દિવસ છે. જે કાર્યક્રમ છે એમાં એમાં બહુ આમ વેચાણ પણ સારી રીતે થાય છે અને માણસોને ઉત્સાહ સારો છે. આ વસ્તુ અમે ગૌમય પ્રોડક્ટ અને પ્રાકૃતિક ખેતી કેવી રીતે એમાં ઉત્પાદન માલ પકવીએ છીએ એનો પણ અમે એને એક્સપિરિયન્સ આપીએ છીએ. અને ગાય, ગામડું અને ખેતી બસે એવો અમારો અભિયાન છે. અને અમે ગાયના ગોબરમાંથી, ગૌમૂત્રમાંથી પંચગવ્ય પ્રોડક્ટ બનાવી અને એનું પણ વેચાણ સારી રીતે કરીએ છીએ. એટલે એનો અર્થ એ છે કે માણસોને આરોગ્ય પણ સારું રહે અને ગાય બસે એવો અમારો મૂળ હેતુ છે.
અહીંયા સંસ્થાનો અનુભવ આપના કેવા રહ્યા? તમારી આગળથી કેટલો સાથ લેવામાં આવે છે અથવા અહીંને તમારી વ્યવસ્થા કેવી છે રહેવા, જમવા, સુવા માટેની, એના વિશે જ જણાવજો.
અહીંયા જે અમે સ્ટોલ રાખ્યા છે એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી ગુરુકુળ છારોડી સ્વામિનારાયણ ગુરુકુળ તરફથી. અને રહેવા, જમવા અને ઉતારા સુવાથી માંડી તમામ વસ્તુઓ અહીંયા બહુ સુવિધા સારી અમને પણ આપી છે ખેડૂતોને. એ સ્વામિનારાયણ છારોડી ગુરુકુળમાં વ્યવસ્થા બહુ સારી છે અમારા ખેડૂતોને, બધા લોકોને પણ સારી વ્યવસ્થા, ઉતારાની, જમવાથી માંડી બધી વસ્તુમાં ટોટલ એમ, અને વેચાણમાં પણ સારું રહ્યું. એ વતી છારોડી ગુરુકુળ અને સંસ્થાના જે સ્વયંસેવકો તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર મિત્રો, તો એવા જ એક બંસીધર પ્રાકૃતિક ફાર્મના ખેડૂત છે, જેઓ પ્રાકૃતિક કૃષિની ખેત પેદાશ લઈને અહીંયા આવ્યા છે છારોડી ગુરુકુળ, Sgvp ગુરુકુળ. તો આપણે એમની પાસેથી પહેલાં એમનું પરિચય લઈએ, ત્યારબાદ અહીંયા સંસ્થાના અનુભવ કેવા રહ્યા અને અહીંના સરસાજ શું છે. તો વિશેષ વાત કરીએ તે પહેલાં આપનો પૂરો નામ, પરિચય.
હા, નમસ્કાર મિત્રો, મારું નામ અશોકભાઈ દેવસીભાઈ બારોડિયા, ગામ વાડલા, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું પિસ્તાલીસ સાડત્રીસ છવ્વીસ. હવે અહીંયા જે Sgvp છારોડી ગુરુકુળ તરફથી જે કંઈ ભવ્ય આયોજન કરવામાં આવ્યું, એમાં જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હતા એ લોકોને ટકોરા મારી મારી અને બોલાવેલા છે અને એ બધા ખેડૂતો આનંદ ઉમંગથી અહીંયા છે આવ્યા છે અને અહીંયા વેચાણ પણ સારું એવું થયું છે. અને રહેવા જમવાની ખાવા પીવાની વ્યવસ્થા કહું તો એમાં કાંઈ ના ઘટે. સવારમાં ટનાટન નાસ્તો, બપોરે અને સાંજે ટનાટન ભોજન, કે જે હોટલમાં જઈએ તો પણ એવો સ્વાદ ના મળે એવું સુંદર મજાનું ભોજન અને પ્રેમથી પીરસવાવાળા. અને રહેવા માટે પણ ભવ્ય જે આપણે ગેસ્ટ હાઉસમાં હોય એવી તમામ પ્રકારની સુવિધા, નાહવા માટેનું ઠંડુ પાણી, ગરમ પાણી જેવું જોઈએ એવી સુવિધા છે. એટલે આવું ભવ્યમાં ભવ્ય આયોજન કરવા બદલ આ સંસ્થાના દરેક કર્મચારીઓ અને સ્વામીજીઓનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
વિશેષ વાત મારે એ પૂછવી છે કે આ બધા પેકેટો છે એ તમે ક્યાંય દુકાનેથી વેચવા વેચવા માટે લાવ્યા છો કે તમારા ખેતર ઓર્ગેનિક કેમિકલ ફ્રી પ્રોડક્શન છે?
હા, આ બધી વસ્તુઓ આપણા ખેતરમાં પ્રોડક્શન આપણે કરીએ છીએ, એનું મૂલ્યવર્ધન કરીએ છીએ, એનું આપણે જાહેરે ડાયરેક્ટ જાતે જ વેચાણ કરીએ છીએ કે જેથી વચોટિયા છે આમાં જે તકનો લાભ લઈ જાય છે. વચોટિયાની એક ખાસિયત હોય છે કે ખેડૂતો પાસેથી એકદમ નીચા ભાવમાં લઈ લે છે અને પોતે પછી મોલ કરી અને ઊંચા ભાવમાં વેચે છે, જેથી કરીને ખેડૂતને નથી મળતું એટલું વચોટિયા ખાય છે. એટલે અમારો અભિપ્રાય એવો છે કે ભાઈ દરેક ગ્રાહકોને પણ એવો વિનંતી છે કે તમે જ્યારે પણ કોઈ પણ વસ્તુની ખરીદી કરતી હોય તો તમે ડાયરેક્ટ ખેડૂતો પાસેથી મેળવશો તો તમને શુદ્ધ, સારી અને ઉત્તમ ગુણવત્તાવાળી નહીં મળે. અને મોલમાં તો તમને કેટલો સમય પડી રહેલી હોય, વાસી હોય, તો એ પણ એમાં તમને એનો ભોગ બનવાનો છે શક્યતા હોય. ત્યારે ખેડૂતો પાસે છે તાજું ઉત્પાદન આવતું હોય તો તાજી વસ્તુ તમને છે એ મળતી રહેતી હોય છે.
ટૂંકમાં સારા સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખોરાક લેવો પડશે અને એ પણ સીધ ડાયરેક્ટ ગ્રાહક પાસેથી, બરાબર ને?
હા હા હા, ચોક્કસ.
આપ આપે ખૂબ સરસ માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર.
જય ગૌ માતા.
જય ગૌ માતા. નમસ્કાર મિત્રો, જો આપણે એક એવા જ ખેડૂત સાથે આવ્યા છીએ જે SGVP ગુરુકુળ છારોડી પ્રાકૃતિક આહારના સ્ટોલ લઈને આવ્યા છે. તો ભાઈનો પરિચય લઈશું, સાથે અહીંયાના સંસ્થાકીય અનુભવ કેવા રહ્યા છે, ત્યારબાદ કેવી વસ્તુ લઈને આવ્યા છે એ વિશેષ વાત કરીએ. તે પહેલા આપનો પરિચય.
મારું નામ છે ભરતભાઈ નારોલા. મારું ગામ છે ગોડાવદર, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. હું છેલ્લા આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. આજે પ્રકૃતિને સૌનું સ્વાસ્થ્ય આગળ વધારવા આજે સંસ્થા સ્વામિનારાયણ સંપ્રદાય બહુ સરસ કામ કર્યું છે. લોક જાગૃતિ માટે પ્રચાર પ્રસારનું સારું કામ કર્યું છે. પ્રાકૃતિક કૃષિ કૃષિ વિષય છે કે જો સ્વસ્થ ભારતનું નિર્માણ કરવું છે તો પ્રાકૃતિક કૃષિ કૃષિ અપનાવી છે. પણ દરેક ધર્મના લોકોએ આ આગળ વધી અને એક સરસ ઉમદા કાર્ય પૂરું કર્યું છે. મારી પ્રોડક્ટ લઈને આવ્યો છે. હું પ્રોડક્ટ વિશે તમને માહિતી આપું તો હું પ્રાકૃતિકમાં દેશી બીજનું વાવેતર કરું છું. બંસી ઘઉં છે, સોનામતી ઘઉં છે, કાળી મૂછવાળા ઘઉં છે. જે પરંપરાગત દેશી બીજ હતા એમાં ફાઈબરની માત્રા વધારે છે, ગ્લુટોન નહીં છે, ડાયજેસ્ટ એને જલ્દી થઈ જાય છે. લોકોને જે આહાર જોઈએ છે એ જ અમે ખેતીમાં પકવીએ છીએ. તો મારી ગાય આધારિત ખેતી કરું છું. મારા ગાયનું ઘી છે, બાજરી છે દેશી, અને જે ચોમાસું મગફળી વાવી હોય એમાંથી અમે તેલ લઈને આવીએ છીએ. પણ સંપૂર્ણ પ્રાકૃતિક ખેતીનું અમે માર્ગદર્શન પણ લોકોને આપીએ છીએ. ગવર્મેન્ટના સલાહકાર છીએ, સહકાર પણ આ અમને ગવર્મેન્ટ આપે છે. લોકોને સલાહ પણ સૂચન કરીએ છીએ. હજારો ખેડૂતથી અમને પ્રેરણા મળી છે અને અમારું ગવર્મેન્ટને પણ સાંભળી અને લોકોને આ તરફ વળવું જોઈએ. પોતાના પરિવારની દર પેઢી જો સ્વાસ્થ્ય સુધારવું હશે તો પ્રાકૃતિક આહાર તરફ જવું પડશે, એ સો ટકા છે. પાછું વળવું પડશે અને દેશી બીજ તરફ જવું પડશે. જય ગૌ માતા.
વિશેષ આપણે અહીંયા સંસ્થાના અનુભવ આપને કેવા રહ્યા?
સંસ્થાના અનુભવ જોઈએ તો બહુ ખેડૂતને સહકાર આપ્યો છે અને લોકોને પણ એવો માર્ગ પ્રચાર કર્યો છે કે તમારા સ્વાસ્થ્ય સુધારવા માટે જો પ્રાકૃતિક ખેતીના અને સિલેક્ટેડ ખેડૂતને જેને બધા સિલેક્ટેડ કરી કરીને ખેડૂતને અહીંયા સ્ટોલ આપ્યા છે, બધી ટાઈપની પ્રોડક્ટને એને પણ આવકારી છે. તો સંસ્થાનો સહકાર સારો રહ્યો છે, ખેડૂતને સારા ઉતાર આપ્યા છે.
અહીંયાના સરસાજ ભાડા શું છે?
કોઈ પણ ભાડું લીધું નથી સંસ્થાએ અને ઉપરથી જમવાની સગવડ અને રહેવાની સગવડ પણ સારી આપી છે.
નમસ્કાર મિત્રો, જો આપણે એક એવા જ મહિલા ખેડૂત બેન જોડે આવ્યા છીએ જેઓ પ્રાકૃતિક કૃષિ કરતા ઉત્પાદન અને ઉત્પાદનનું મૂલ્યવર્ધન કરીને આવી રીતના વેચાણ વ્યવસ્થામાં આવ્યા છે, જે SGVP ગુરુકુળ છારોડી આવ્યા છે. તો આપને આપણે એને જ પૂછીએ અહીંયા સંસ્થાકીય અનુભવ કેવા રહ્યા અને એમનો ટૂંકમાં ટૂંકમાં પરિચય નામ સાથે બોલો.
મારું નામ કોમલ બાબરિયા છે. ઉત્તમ ફાર્મ, ઉત્તમ ઓર્ગેનિક ફાર્મ, ઉત્તમ ઓર્ગેનિક ફાર્મ છે. આ સો ટકા ઓર્ગેનિક છે અને અહીંયા રહેવાની, જમવાની બધી સુવિધા સારી છે.
તો તમારે અહીંયા ચાર્જ શું ચૂકવવો પડ્યો?
કે
રહેવા, જમવા, સુવા અને પેલું અહીંયા સ્ટોલનો ચાર્જ શું ચૂકવવો પડ્યો?
કંઈ નહીં.
તો સંસ્થાકીય વ્યવસ્થા છે અને કોઈ પણ જાતના ચાર્જ નથી એવું બેનનું કહેવાનું છે.
હા, જય.
જય ગૌ માતા. નમસ્કાર મિત્રો, જો આ આપણે એક એવા જ વિસાવદર તાલુકાના ખેડૂત પાસે આવ્યા છીએ જેઓ પ્રાકૃતિક કૃષિ કરે છે, સાથે સાથે તેનું મૂલ્યવર્ધન કરીને વેચાણ કરે છે. તો આપણે એમને એમનો પરિચય લઈએ અને અહીંયા SGVP ગુરુકુળ છારોડી આવ્યા છે તો એમાં એમનો અનુભવ કેવો રહ્યો છે, બોલો.
SGVP ગુરુકુળ વતી બહુ સારો એવો સહકાર મળ્યો છે. ખાસ મેઇન તો સંસ્થા વતી એવો એમનો રિસ્પોન્સ છે કે ખેડૂત પાસેથી જે વ્યક્તિ માલ ખરીદે અને એ વસ્તુ ચોખ્ખી મળે એવો આખો સંસ્થાનો આશય હતો અને એ બહુ સારી એવી વસ્તુ છે. અને બીજી વસ્તુ એ કે ઘણી બધી જગ્યાએ સ્ટોલ લઈને જઈએ તો એમનો ચાર્જ લે છે, રહેવા જમવાનો ચાર્જ લે છે. તો આ સંસ્થાએ ખેડૂત પાસેથી એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર સારી એવી સેવા આપી છે, ઘર કરતાં પણ વિશેષ સેવા આપી છે. તો આનો આખો ધ્યેય એકો એક એવો છે કે ખેડૂત પાસેથી દરેક લોકો સારી વસ્તુ એટલે કે પ્રાકૃતિક વસ્તુ મેળવે અને એમનું સ્વાસ્થ્ય તંદુરસ્ત જળવાઈ રહે એટલા માટે ડાયરેક્ટ ખેડૂતો પાસેથી મળી રહે એવો આખી સંસ્થાનો આશય હતો અને એ એમનો આશય કરીને એણે કરી બતાવ્યું છે. જય ગૌ માતા.
આપનો નામ સાથે પરિચય અને આપના ફાર્મનું નામ.
મારું નામ મહેશ રીબડિયા છે, વિસાવદર તાલુકો. ફાર્મનું નામ છે કૃષિ વૈદ્યમ પ્રાકૃતિક ફાર્મ અને વિસાવદરમાં ધનતેરસના દિવસે ઓર્ગેનિક મોલ પણ શરૂ કર્યો છે અને સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે.
સરસ. આપણે સાંભળ્યું છે કે આપ પેલા કેમિકલમાં હતા તો ત્યારે કેમિકલનું વેચાણ પણ કરતા હતા, તો એમાંથી આમાં આવવાનો વિચાર તાત્કાલિક કેવી રીતના બદલ્યો?
એક જ વસ્તુ છે કે કંઈક કરવા માટે કંઈક છોડવું પડે છે. મારો મેઇન બિઝનેસ હતો એગ્રોનો, કેમિકલ પેસ્ટિસાઇડ વેચવાનો, પણ જ્યાં સુધી પ્લેટફોર્મ નહોતું મળતું ત્યાં સુધી વિચાર કર્યા કર્યા, પણ પ્લેટફોર્મ મળ્યા પછી એક જ ઝટકે કેમિકલ અને પેસ્ટિસાઇડ વેચવાનું બંધ કરી અને ઓર્ગેનિક વસ્તુ જે ખેડૂતો એમાં એમ પોતાના ખેતરમાં ઉપયોગ કરી શકે, ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક જે રસાયણ મુક્ત છે એવા એવી વસ્તુનું એમના ખેતરમાં ઉપયોગ કરી શકે એ ધ્યેયથી આ જે ઓર્ગેનિક મોલ છે શરૂ કર્યો છે.
જય ગૌ માતા. આપનો પરિચય ખૂબ સરસ રીતે આપ્યો, અહીંના અનુભવ સારા કીધા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગૌ.
નમસ્કાર મિત્રો, જો આજે આપણે એક એવા જ ખેડૂત પાસે આવી ગયા છે જેઓ પ્રાકૃતિક કૃષિની ખેત પેદાશ લઈને આવ્યા છે અને એ પણ ટોટલી ઓર્ગેનિક ને ખેડૂતો જાતે જ મૂલ્યવર્ધન કરીને પેકિંગ કરેલા પેકિંગ છે અને SGVP ગુરુકુળ છારોડી આવ્યા છે. તો પહેલા એમનું નામ જાણશું ને સાથે સાથે અહીંયાનો અનુભવ કહેશું. શરૂઆત આપણા નામ જણાવો.
નમસ્કાર, મારું નામ હિતેશ જમનાદાસ વોરા, ગામ કુંભરડી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. અને અહીંયા સ્મૃતિ મહોત્સવ એ નિમિત્તે SGVP સ્વામિનારાયણ ગુરુકુળ છારોડી, અમદાવાદ, ગાંધીનગર હાઈવે ઉપર છે. અને અહીંયા જે સ્વામીએ અમારા માટે એક વેચાણ વ્યવસ્થા ઊભી કરી છે એ ખરેખર સરાહનીય છે. અહીંયા લગભગ અઢારથી વીસ ખેડૂતો અને એટલી જ ગૌશાળાના ગૌસેવકો પણ અહીંયા આવ્યા છે અને પ્રાકૃતિક ખેતીનું વેચાણ બહુ સરસ રીતે અહીંયા થઈ રહ્યું છે. અમે અમારો એક એફપીઓ ચલાવીએ છીએ, જેની અંદર ત્રણસો ને પાસઠ ખેડૂતો, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો અમારી સાથે જોડાયેલા છે અને એના પ્રતિનિધિ તરીકે અમે અહીંયા બધો માલ સામાન લઈને આવ્યા છીએ. પ્રાકૃતિક ખેતીમાં ગાય આધારિત ખેતી છે, કોઈ પણ ટાઈપના કેમિકલ અને પેસ્ટિસાઇડ વગર લોકોની હેલ્થ સારી રહે, પર્યાવરણ સારું રહે, એના માટેનો આ એક બહુ સરસ પ્રયત્ન છે. અને આ ગુરુકુળની અંદર જે અમારા માટે વ્યવસ્થા કરી છે એ મારે ખાસ તમને કહેવું છે કે કોઈ પણ ટાઈપના ચાર્જ લીધા વગર કમ્પ્લીટલી ફ્રી સ્વામીએ એટલી સરસ વ્યવસ્થા કરી આપી છે. સવારનો બહુ સરસ ફાઇવ સ્ટાર જેવો નાસ્તો, બપોરના બે મીઠાઈ સાથેનું ફૂલ ભાણું, સાંજના ટાઈમે પણ સૂપ અને એટલી બધી અલગ અલગ વાનગી. અમારા બધાનો વજન બબે કિલો વધી ગયો, એટલું સરસ સ્વામીએ અહીંયા અમારા માટે વ્યવસ્થા કરી છે. તેમજ રહેવા માટેની બહુ સરસ વ્યવસ્થા અહીંયા છે, ગરમ પાણી, નાવા ધોવાની સારી સગવડતા. ખરેખર એવું લાગે છે કે આવી જે સંસ્થાઓ જે સંસ્થાઓ ધર્મનું કામ કરે છે, આપણા સનાતન ધર્મ માટે કંઈક કરે છે, એની સાથે સાથે પહેલી વખત એવું જોયું છે કે આવી સંસ્થાએ સમાજ ઉદ્ધાર માટે ખેડૂતોને આગળ લઈ આવ્યા છે અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને બહુ સરસ પ્લેટફોર્મ આપ્યું છે. ઘણો બધો માલ અમે અહીંથી વેચ્યો છે, એના કરતાંય વધારે અમારું માર્કેટ લિંકેજ જે કહેવાય કે અહીંયા લોકો આવ્યા છે B to B, business to business અને બિઝનેસ ટુ કસ્ટમર, ઘણા બધા અમને ઓર્ડર મળ્યા છે અને અહીંયાથી જ અમે માલ ડિલિવરી કર્યો છે. તો ખરેખર અમે જેટલો બી ઉપકાર માનીએ એટલો સ્વામીજીનો ઉપકાર ઓછો પડે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર. નમસ્ નમસ્કાર, હું Dilip k Hirapara, ગામ મીઠાપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે SGVP ગુરુકુળ છારોડી આવ્યા છે સ્મૃતિ મહોત્સવમાં. તો એમાં અમારે પ્રાકૃતિક આહારના સ્ટોલ છે. સ્ટોલમાં વિશેષતા એ છે કે અમારી આગળથી કોઈ પણ પ્રકારનું ભાડું લેવામાં નથી આવ્યું.
છતાં પણ સરસ મજાના સારા એવા રિસ્પોન્સ મળે છે. અહીંયા રહેવા જમવાની ફ્રી સુવિધા છે, કોઈ જાતનો ચાર્જ નથી લેતા. ત્રણ ટાઈમ, બે સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું, વ્યવસ્થિત સારા એવા પ્રસંગમાં જે જમવાનું હોય એવું વ્યવસ્થિત જમવાનું છે. અને એક્સ્ટ્રા વ્યવસ્થા આપેલી છે કે ખેડૂતોને ક્યાંય ટાઈમ વેસ્ટ ન જાય એટલા માટે જમવાની વ્યવસ્થા પણ અમને અલગથી આપી છે, જે સ્વયંસેવકોને હોય એ રીતના. સાથે સાથે સાંજે સુવા માટે પણ એક સારી એવી હોટેલમાં રહેવાની વ્યવસ્થા હોય એ ટાઈપની સારી એવી સુવા બેહવાની વ્યવસ્થા, સવારે ગરમ પાણી, આવી ખૂબ સરસ વ્યવસ્થા. અને ખરેખર અમને નિષ્ઠાપૂર્વક આવા ઉતારા અને અહીંનું વેચાણ વ્યવસ્થા આપી છે તે બદલ છારોડી ગુરુકુળ અને સ્વામી સ્વામિનારાયણ સંસ્થાનો અમે સહૃદય ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી જ રીતના અન્ય કોઈ ધર્મ સ્થળો પર પણ આવા કાર્યક્રમો થતા હોય, સપ્તાહ છે, સમૂહ લગ્ન છે, સ્નેહ મિલન છે, તો આવા કાર્યક્રમોમાં પ્રાકૃતિક આહારના સ્ટોલ રાખવા જોઈએ. અને આ રાખવાથી શું છે તો કે આ કોઈ શિલાચાલુ વસ્તુ નથી, કેમિકલ વગરની ટોટલી ઓર્ગેનિક વસ્તુઓનું ઉત્પાદન હોય છે અને એ પણ જાતે જ ખેડૂત મૂલ્યવર્ધન કરીને, જેથી કરીને કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી આવતી અને લોકોનું આરોગ્ય સુધરે. એટલે લોકોનું આરોગ્ય સુધારવા માટે તો ખાસ જ આવા કાર્યક્રમો સાથે આ રીતના કોન્સેપ્ટ જોડવો જોઈએ એવું સમાજને સૂચન છે. અને આ બદલ, અહીંયા આ કાર્યક્રમ બદલ હું છારોડી ગુરુકુળનો સહૃદય બધા ખેડૂત વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય માતા. નમસ્કાર મિત્રો, જો આજ આપણે એવા જ ખેડૂત સાથે મુલાકાતે આવ્યા છીએ જેઓ પ્રાકૃતિક કૃષિ કરે છે અને અહીંયા SGVP ગુરુકુળમાં આવી રીતના પ્રાકૃતિક કૃષિ કરેલી ખેત પેદાશનું મૂલ્યવર્ધન કરીને વેચાણ કરવા માટે આવ્યા છે. તો એમને આગળથી એમનો પરિચય લઈએ. આપનું નામ?
દિલીપભાઈ મગનભાઈ પટેલ, ગામ હરિપર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
આપના ફાર્મનું નામ?
કનક પ્રાકૃતિક ફાર્મ.
અહીંયા સંસ્થામાં આવ્યા, આપનો અનુભવ કેવો રહ્યો?
ખૂબ જ સારો, કારણ કે અહીંયા બધી જ અમને સુવિધા મળી છે. સ્ટોલે બહુ સરસ મજાના મળ્યા છે, રહેવાની, જમવાની અને બધી સરસ મજાની વ્યવસ્થા મળી.
બધી વ્યવસ્થા તો મળી છે, પછી એમાં તમે ભાડું શું ચૂકવો છો?
ના, બિલકુલ ફ્રી છે, અમારે કોઈ ભાડું ચૂકવ્યું નથી.
સરસ, તો ફ્રી ઓફ સુવિધા મળી છે.
હા.
કાકાનું કહેવાનું એવું છે કે અહીંયા સંસ્થા વતી અમને ખૂબ સારો રિસ્પોન્સ રહ્યો છે. માસી, આપ શું કહેશો?
આ સ્ટોલથી તો મને બહુ જ એમ થયું. આ સ્ટોલથી મને સ્વામીજી ઉપર એમ કે ઘણું ઓલું થયું.
કે જે સંસ્કારનું કામ કરે છે, જોડે જોડે એમ કે જે ખેડૂત ભાઈઓ આવી નેચરલ ખેતી કરે છે એમની પણ એમને નોંધ લીધી અને આવી રીતે ફ્રીમાં અમને સ્ટોલ આપ્યા અને એના જીવનમાં એમ કે નિરાશા ન આવે એટલા માટે એમ કે આગળ વધે એવું એ સ્વામીજીએ વિચાર્યું એમ. અને અહીંથી અમને ઘણા જ બધા રિસ્પોન્સ સારા મળ્યા એમ, અને અમને વધારે ને વધારે આવું પ્રાકૃતિક અને રહેવા જમવાનું તો બિલકુલ એમ કે ઘર કરતાં સારું મળ્યું.
રહેવા જમવાની, સુવા બેસવાની સુવિધા?
અમારા ટેબલ ઉપર ચા આવી જતી હતી એમ, ટાઈમ થાય તરત અમને પણ યાદ નહોતું રહેતું એવું.
હમ.
પણ આ સ્વામીજીએ અમને ઘણું અમારા માટે ઓલું કહેવાય એમ.
તો તો આપણે આ SGVP ગુરુકુળ છારોડી ગુરુકુળ સ્મૃતિ મહોત્સવમાં આવ્યા અને આવી રીતના વેચાણ વ્યવસ્થા જોઈ એ પછી આપણે એવો અ, અહેસાસ થાય કે અન્ય કોઈ ધર્મ સ્થાનો સપ્તાહ કે સ્નેહ મિલન કે પરિવારનું અ, સ્નેહ મિલન હોય, પછી અન્ય સમૂહ લગ્ન હોય કે આવા પ્રસંગોમાં આવી રીતના વેચાણ વ્યવસ્થા થવી જોઈએ અને લોકોનું આરોગ્ય સુધરે, એ એ માટે આપનું શું કહેવાનું છે?
એ ખરેખર આવું ગોઠવવું જ જોઈએ કે જ્યાં પબ્લિકનો ઝાઝો આવી રીતે સમૂહ થતો હોય જ્ઞાન ભંડાર મેળવવા માટે.
હા, આ હા, આ ખાલી ખેડૂતોની કમાણી કરવા માટેનું નથી, પણ લોકોનું સ્વાસ્થ્ય સુધરે. માનો કે આપણો પરિવાર છે, ધર્મ સંસ્થા કાંઈ પણ સપ્તાહ કાર્ય કરે તો માનો કે એનું ધર્મ સ્થાનને મજબૂત કરવા માટેનું કાર્ય હોય છે.
એમ કે.
એવી જ રીતના આપણે સ્વાસ્થ્ય મજબૂત મજબૂત કરવું હોય છે તો પ્રાકૃતિક આહાર જ લેવો જોઈએ. તો પ્રાકૃતિક આહાર પકવવા વાળા ખેડૂતો છે જ અને ખરીદવાળા પણ છે. આ બેને જોડવા માટેની એક કડી એ આ રીતના જાહેર સંસ્થાઓ જ કરી શકશે એવું માસીનું કહેવાનું છે. ખૂબ ખૂબ આપણે સરસ પરિચય અને અનુભવ બતાવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ગા માતા.